રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને અત્યારે બપોરનો સમય થઈ ગયો છે એટલે હું બનાવું છું રસોઈ. અત્યારે ભીંડાનું શાક બનાવશું, પછી શું બનાવશું શ્રેયા? આજે આંબાનો રસ બનાવશું. તું રસ રોટલી ખાઈશ? ખાઈશ કે નહીં ખા? ભાવે? પછી આ ભીંડા ખાઈશ? આ ભીંડા ખાઈશ? ભાવે. તને આંબા ભાવે? ઘણા ભાવે? હે? શું? એમાં પછી ના થાય દીકરા, અત્યારે નહીં, અત્યારે નહીં, પછી થોડીક વાર રહીને. હમ એ રાખી. હવે આંબાનો રસ બનાવશું. શું બનાવશું? આંબા રસ. ઈ રાઈ છે, રાઈ. હમ શું ખાવ? ટમેટું ખાવું? આખું ખાઈ જાજે, ખાલી રસ રસ નથી ખાવાનો, આખું ખાઈ જાઓ. ભલે આઈસ્ક્રીમ ને ટમેટું ને બધું ભેગું ભેગું ખવાય. ખાઈ જા, હરખું સરખું ખાઈ જા, ખાઈ જા. હાથ ધોઈ લે, હાલ હાથ ધોવડાવ. ઊભી થા, મોઢું સાફ કરો.
ના ખવાય દીકરા, એ અત્યારે ના ખાવાનું નથી દીકરા, શાકમાં નાખવાનું, એ ના ખવાય. તું સરખી બેસી જા ને, પડી જવાય દીકરા. એ રાઈ છે, રાઈ.
આનું છે આસુયા આસુયા
હમ મરચું છે.
આનું બુટુ શાકનું આસુયા એમી મી આસુ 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 આ
હમ હા, હળદર છે.
ઈજા આ ઈજા
હવે રસ બનાવશું. ઓકે,
લે લે પીછે લે આયો
એ પાંચ રૂપિયાનું હું શું કરીશ? આમાં જ રસ બનાવીએ. લો, તને ભાવે કે ન ભાવે રસ?
બાવે
ભાવે તો અહીં આવજે, આમાં બનાવશું. આ લઈ જા.
બૂમ થશે બૂમ
હા.
બૂમ થશે બૂમ થશે બૂમ બૂમ થશે બૂમ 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 થશે બૂમ બૂમ બૂમ.
હે, બૂમ બૂમ થશે. પેલા એને ધોઈ નાખી. અહીંયા અહીંયા આવશે. તને ભાવે આમાં રસ? રસ બનાવો ને પછી ખાજે.
ખાવો મને
તો વાટકો લઈ આવ.
ઉડાડું ઉડાડું
ના, ખાઈ લે. ભાવે કે નહીં? હાથમાં લઈ લે ને દીકરા વાટકો. શું કરસ? હવે આમાં કટકા થઈ ગયા ને, હવે આમાં બરફ નાખશું. શું નાખશું?
Banana.
બરફ.
Alo.
આઈ રહ્યો, પકડ. કોનો બરફ? શ્રેયાનો બરફ.
Super.
આ બેસી જા.
Kuku, iu, uku, ika, huyu, huyu, kuku.
હમ પછી દઉં. શું? હવે રસ ઠંડો ઠંડો બની ગયો. અહીંયા આટતો, અહીંયા આટતો. હમ બરફ ઓગળી ગયો, આમાં રસ બની ગયો. જો બની ગયો ને? હાલો, હવે રોટલી બનાવશું. શું બનાવશું? હમ રસ બની ગયો. હવે રોટલી બનાવશું. આને રાખી દઈશું.
Mama,
હમ આ એમાં ચટણી બનાવો. શ્રેયાને બધી ખબર પડે. આ એમાં બનાવશું.
Radio, bottle, W, He, what W, Sand water, sand water, ah, dudu bisu,
એ તો શ્રેયા નનકી હતી ને ત્યારે દૂધ પીતી, હવે ના પીવે.
kali,
તું નનકી છો તો મોટી થઈ ગઈ શ્રેયા, હવે ના પીવે.
ah, ah, kali pese, bottle.
રોટલી ખાવી છે હે શ્રેયા?
હમ અહીંયા બેસીને રમને દીકરા, બારે ક્યાં બેઠી છો? ઘરમાં બેસી. શું બનાવો? ઓહો, રોટલા. બાજરાના રોટલા બનાવો તો રોટલી રોટલી હાથેથી ના બને, રોટલા જ બને દીકરા. હમ
ખરારો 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 ખરારો.
મમ્મા ખાવે? હાલે એ શ્રેયાનું નામ રસ રોટલી ખાજે, ઓકે? હલો, મમ્મી ખાઈ લે હવે, ભલે. ઓકે, ભાવે મમ? તો શ્રેયાને હવે ભૂખ લાગી છે એટલે ખાવા મળી ગઈ છે. હું ખાઈ લઉં. ભીંડાનું શાક બનાવી છે, આંબાનો રસ અને રોટલી. તો આજે રસ ને રોટલી ખાવાના. શ્રેયા, શાક દઉં?
હા.
શાક ખાઈશ?
ના.
થોડુંક નહીં ખા? ભલે, ખાઈ લે. તો હવે અમે ખાઈ લઈએ અત્યારે. કાને શ્રેયા? શ્રેયા, રસ કેવો બન્યો છે? રસ કેવો છે?
ની.
યમી છે. હમ યમી યમી છે રસ તો. કામમાં પાછી લાગી ગઈ છું. રસોઈ થઈ ગઈ, વાસણ ધોઈને શ્રેયાને સુવડાવવાની છે. અત્યારે શ્રેયા ટીવી જોવે છે. તો ગરમી એટલી થાય છે કઈ વાત છે. શ્રેયા, શું એ શ્રેયા, એમ ના કર. શ્રેયા નહીં ખપે. આ શ્રેયાને ટીવી જોવા મૂકી હતી, પણ એ ટીવી ટીવી જોવે. આવી ગઈ બહાર અહીંયા કને મને હેરાન કરવા. શ્રેયા, એમાં ના બનાવાય દીકરા, એમાં મમ ના બને. અહીંયા આવતી રે. મમ્મીને કામ કરાવ, વધારે નહીં કામ મમ્મીને. વાસણ ધોવરાવ મમ્મીને. હાલ, મમ્મીને વાસણ ધોવરાવો, ધોવરાવ મમ્મીને. જો ગરમી થાય, તને ગરમી થાય નથી થતી? તું માણસ છો કે જનાવર? કામ કરું છું તો હમણાં કેમ કામ વધારશે? શું કામ કરું છું તું? તું વાસણ ધોઈશ? તો પછી તું વાસણ ધોઈશ તો મમ્મી શું કરે? હે, મમ્મી વાસણ ધોઈ લે ને એટલે તને સુઈ જવાનું. શ્રેયા, શ્રેયા, તું શું કરે? શું મમરા બનાવે? મમરા મમ્મી બનાવશે, તારે બનાવવાની જરૂર નથી. હા, ભલે ભલે, પછી બનાવાય દીકરા. મમરા બની ગયા છે આપણા, અત્યારે મમરા બનાવાય? પછી દીકરા, અત્યારે સુઈ જવાનું હોય ને. હજુ તો આ ડાઇનિંગ ટેબલ આ કેમ પડ્યું છે? જો મમ્મી કામ કરે ને દીકરા. હે, અહીંયા મમ્મી ખાધું હતું ને શ્રેયાએ, તો પછી રાખવું પડે ને સરખું. બસ, હવે શ્રેયા ક્યાં સુઈ જશે? આજુ તો બધું અહીંયા લઈ આવે. અહીંયા અહીંયા ગોદડું રાખવું, અહીંયા નીચે સુઈશ ને? રાખી દેવી કે હાલશે? અહીંયા અહીંયા સુઈ જવાય શ્રેયા. બપોરના ક્યાં સુવે? અહીંયા સુવે તો સુઈ જાઓ. ઓહ, નથી શું શું કરવું છે? ડાન્સ કરવો છે? કર.
આંખો બંધ. શ્રેયા તો જાગે છે. સુઈ જવાનું હોય દીકરા, હવે સુઈ જાઓ. આંખો બંધ કરે સુઈ જાઓ, પછી સાંજના તને મમ્મી બાબા લઈ જશે. ઓકે, સુઈ જાઓ. આંખો નહીં ખોલવાની, સુઈ જવાનું. આંખો બંધ, બસ. ઉઠી ગઈ શ્રેયા? નીની કરી લીધી? હવે ચાય કોફી પીવા છે? શું પીવું છે, ચાય કે કોફી? કોફી પીશે મારો દીકરો. હે, બનાવી દઉં? કોણ આવ્યું? સાવન ના કહેવાય, મામા કહેવાય. મામા આયા એમ કહેવાય. શ્રેયા તો ગોલ ગોલ ફરે છે. શ્રેયા, મમ્મી સામે એકવાર જો તો ખરી. તો હવે હું અને શ્રેયા પીએ છીએ અત્યારે શેરડીનો રસ. શ્રેયા, રસ કોણ લઈ આવ્યું?
મામા.
મામા લઈ આવ્યા? તો શ્રેયાના મામા લઈ આવ્યા છે રસ, એટલે હવે હું ને શ્રેયા રસ પીએ છીએ. રસ કેવો છે?
શિયાળો.
છીવારો. હમણાં બોલી ને યમી યમી નથી તો મમ્મી પી જાય. પી જાય મમ્મી?
હા.
સાચે
લે.
સાચે પી જઈશો? હાલો, શ્રેયાનો રસ હું પી જાઉં.
સાબી.
તો પછી પી જા તો ના, એ મમ્મીનો ના પીવાય, એઠો ના પીવાય ને દીકરા, આ જ પીવાય.
ઇસી ઇચુપયા.
એઠો ના પીવાય, આ પીવાય. પી જાઓ.
આ
તો તારો જ એઠો છે તો તું તો પીશ ને.
ના.
ના નહીં, હા
ના.
તો મમ્મી તો આ પીશે.
આ
ના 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 ના, ઈ નાનીનો છે, ઈ નાની પીશે.
આની.
હા, નાની તારો એઠો રસ પીશે એમ? આપી લાવ, આપી જાઓ.
I I.
કેમ પી? એમ પી? કેમ પીવસ રસ તું પીતો? એમ પીવાય? ગાય છો ગાય? હે, એમ ના પીવાય, હાથમાં ગ્લાસ પકડીને પીવાય. હા એમ. અને નાનીનો રસ છે, નાનીને દઈ દો. શ્રેયા ડાઈ નથી. આમ કેમ કરેસ? એમ નહીં કરવાનું. અહીંયા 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 કરતી હતી. એકવાર આમાં કરતો કેમ કરતી હતી? જાવે. તો શ્રેયાને અત્યારે નખરા સૂજે છે. કેમ કરસ મમ્મી સામે? મમ્મી એમ કરશે પછી મમ્મી વઢે તને. અને હવે હું ને શ્રેયા થોડીક વાર બારે ચક્કર લગાવવા જઈએ છીએ. સામે સામે જો દીકરા. તો હવે અમે અહીંયા સોસાયટીમાં ચક્કર લગાવી અને હવે જઈએ છીએ ઘરે. શ્રેયા, હવે ઘરે જવાનું. ક્યાં જવાનું? એ એ જીયા આવી, જીયા આવી. જીયા ક્યાં જાસ? તો હવે અમે આવી ગયા છીએ ઘરે. અને સૈયા, શ્રેયા અહીંયા નાનીના ઘરે હાલો, આપણા ઘરે નહીં, નાનીના ઘરે હાલો, પેલા નાની ઘરે. ઓકે. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.